ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીમાં ભવ્ય વિજય થયો છે, જેની ઉજવણી વડોદરા મહાનગર ભાજપ દ્વારા સુસેન ચાર રસ્તા મકરપુરા રોડ પર ફટાકડા અને ઢોલ નગારા સાથે કરવામાં આવી હતી. વડોદરા શહેર પ્રમુખ વિજય શાહ તથા મહામંત્રી તથા કાઉન્સિલરો, વોર્ડના તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉજવણી કરવામાં આવી હતી.
દિલ્હીમાં આટલી પ્રચંડ જીત કરશો?
ત્રેવીસ વર્ષ પછી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી છે. વિકાસની રાજનીતિને દિલ્હીના મતદારોએ પ્રાધાન્ય આપ્યું છે, સમર્થન આપ્યું છે, લોકોના આશીર્વાદ આપ્યા છે અને માન્ય મુખ્યમંત્રી કેજરીવાલ પોતે પણ જ્યારે હારી ગયા છે, મનીષ સિસોદિયા પણ જ્યારે હારી ગયા છે, આ આપ નહીં પરંતુ આમ આદમી પાર્ટી એટલે કે પાપ છે એ દિલ્હીના લોકોએ પ્રસ્થાપિત કર્યું છે. આવનારા સમયમાં કરજણની સોળમી તારીખની નગરપાલિકાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારોનો ચોક્કસ વિજય થશે. આમ આદમી પાર્ટીના બધા જ ઉમેદવારોની ચોક્કસ હાર થશે. કેજરીવાલ અને સિસોદિયા જ્યાં હારતા હોય ત્યારે કરજણની અંદર કોઈ પણ સંજોગોમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતે નહીં એવી ચિંતા જ્યારે વડોદરા મહાનગરના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. આ જીત માટે અમારા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.